ઉપલેટામાં સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે વહાલુડીના વિવાહનું આયોજન કરાયું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 24 વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જે અંતર્ગત આજ રોજ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે એપલ ગ્રીન પાર્ટી પ્લોટ, ખાખી જાડિયા રોડ, ઉપલેટા ખાતે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા 15 દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દરેક દંપતીને કન્યાદાન એશિયન ફાઉન્ડેશન ઓફ યુકે પ્રજ્ઞાબેન રાજા દ્વારા 27 જેટલી જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવી હતી. તેમજ ઉપલેટા શહેરના શ્રેષ્ઠી દ્વારા અન્ય 14 જરૂરિયાત વસ્તુઓ આપવામાં આવી. તેમજ દીકરીને 40 કન્યાદાનની જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવી. આ સમૂહ લગ્નમાં બેન્ડ વાજા સાથે બાપુના બાવલા ચોક ખાતે વરઘોડાનું પ્રસ્થાન કરાયું હતું, જે રાજમાર્ગ પર ફર્યું હતું અને ગોધુલિક સમય અનુસાર લગ્ન વિધિ પણ શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન કરવામાં આવી હતી, જેમાં મુખ્ય આચાર્ય પદે પ્રભર શાસ્ત્રી રાજુભાઈ પી જોશી બિરાજમાન રહ્યા હતા. આ ધર્મોત્સવમાં નારાયણ સ્વરૂપદાસ સ્વામી દ્વારા 15 દંપતીએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તેમજ આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી, આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, પોરબંદર સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જૂનાગઢના ધારાસભ્ય તેમજ જિલ્લા મહામંત્રી, માજી ધારાસભ્ય ઉદ્યોગપતિ દિનેશભાઈ, જામનગર બાર કાઉન્સિલના પ્રમુખ ભરતભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ વહાલુડીના વિવાહના આયોજનને સફળ બનાવવા સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, રાજુભાઈ ત્રિવેદી, સતીશભાઈ સોજિત્રા સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એશિયન હેલ્થ ક્લબ યુકે દ્વારા અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રના સર્વજ્ઞાતીય લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતીય વાલુડી દીકરીના વિવાહનું આયોજન કર્યું, તેમાં આશરે 15 જેટલી દંપતીઓએ ભાગ લઈ અને પ્રભુતાના પગલાં માંડ્યા અને અમે ભગવાન પાસે પ્રાર્થના માગી કે આજે દંપતીઓ આજે અહીંયા પ્રભુતાના પગલાં માંડી અને તેઓ સંસારમાં ખૂબ સુખી રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અમે અમારા સોમનાથ મહાદેવ પાસે પ્રાર્થના.
વિપુલ ધામેચા, RN news, Upleta.